નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજરોજ તારીખ તેર દસ બે હજાર પચીસથી પેન્શનરોની પેન્શન સિસ્ટમના નિયમોમાં થયા છે આ મોટા ફેરફારો. તો મિત્રો, કયા ફેરફારો થયા છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો એકવાર વીડિયો જોઈ લેજો, નહીંતર પસ્તાશો મિત્રો. તો વીડિયો અંત સુધી જોઈ લેજો એટલે કોઈ જાતની તમને તકલીફ નહીં પડે અને વ્યવસ્થિત રીતે વીડિયો પણ સમજાઈ જશે તેવી ભાષામાં આપણે વીડિયો બનાવેલો છે. તો શરૂ કરીએ આજનો વીડિયો. ભારતમાં તાજેતરમાં પેન્શન સિસ્ટમમાં એક મોટો અને ક્રાંતિકારી ફેરફાર કરવામાં આવ્યો છે. તો વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોને હવે તેમના પેન્શન મેળવવા માટે દર વર્ષે જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. તો આ નવી ડિજિટલ પ્રક્રિયા હેઠળ સરકારે પેન્શનરો માટે એક સરળ અને ઝડપી પ્રક્રિયા અમલમાં મૂકી છે, જે સુનિશ્ચિત કરે છે કે તેમના પેન્શનનું સમયસર અને મુશ્કેલીયુક્ત ટ્રાન્સફર તેમના બેંક ખાતાઓમાં થાય. તો આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ પ્રક્રિયાને સરળ બનાવવાનો અને પેન્શનરો માટે સમય બચાવવાનો છે. તો ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પેન્શનની ચકાસણી હવે ઓનલાઈન કરવામાં આવશે, જેનાથી વારંવાર ઓફિસની મુલાકાત લેવાની જરૂરિયાત દૂર થશે. તો આ નવી સિસ્ટમ માત્ર પેન્શનરોની સુવિધાઓમાં વધારો કરશે નહીં, પરંતુ સરકારી વ્યવસ્થામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા પણ લાવશે. તો દેશભરના લાખો પેન્શનરોને આ ફેરફારનો લાભ મળશે, જેનાથી તેમના પેન્શન મેળવવામાં કોઈ પણ અવરોધ દૂર થશે. તો આ પહેલ વરિષ્ઠ નાગરિકોના જીવનને સરળ અને સુરક્ષિત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પહેલ છે તે માનવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડિજિટલ પ્રક્રિયાની સંપૂર્ણ વિગતો. તો નવી ડિજિટલ પેન્શન પ્રક્રિયા હેઠળ પેન્શનરોને તેમના બેંક ખાતા અને આધાર કાર્ડને લિંક કરવાની જરૂર પડશે. ત્યારબાદ તેમની માહિતી સરકારી પોર્ટલ અથવા તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપમેળે ચકાસવામાં આવશે. તો આ સિસ્ટમ પેન્શનરોને વાર્ષિક ધોરણે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની જરૂરિયાતોને દૂર કરે છે, કારણ કે તેમના અસ્તિત્વની બેંક અને આધાર ડેટા દ્વારા આપમેળે ચકાસણી કરવામાં આવશે. તો ડિજિટલ ચકાસણી પ્રક્રિયા સંપૂર્ણપણે સુરક્ષિત અને એન્ક્રિપ્ટેડ છે, જે ડેટા લીક અથવા તો છેતરપિંડીનું જોખમ ઘટાડે છે. તો પેન્શનરો હવે તેમના ઘરેથી તેમના પેન્શનની ચકાસણી કરી શકશે.
જેનાથી સરકારી કચેરીઓમાં જવાની ઝંઝટ દૂર થશે. તો આ નવી સિસ્ટમ પેન્શન વિતરણને ઝડપી બનાવશે અને સમયસર ચૂકવણી પણ સુનિશ્ચિત કરશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોના લાભો વિશે, તો આ નવી ડિજિટલ પેન્શન સિસ્ટમના ઘણા ફાયદા છે. સૌથી મોટો ફાયદો એ છે કે વરિષ્ઠ નાગરિકોને હવે વાર્ષિક જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની ઝંઝટ સહન કરવી નહીં પડે. તો વધુમાં પેન્શન ચૂકવણી સમયસર તેમના બેંક ખાતામાં સીધી કરવામાં આવશે, જેનાથી પેન્શનરોને નાણાકીય સુરક્ષા અને આત્મનિર્ભરતાની ભાવના મળશે. તો આ ડિજિટલ પ્રક્રિયા દ્વારા સરકાર ભ્રષ્ટાચાર અને ચૂકવણીમાં વિલંબને સંપૂર્ણપણે દૂર કરવાનો પણ હેતુ ધરાવે છે. તો પેન્શનરોને હવે લાંબી કતારોમાં ઊભા રહેવાની કે અધિકારીઓની મળવાની જરૂર રહેશે નહીં. તો વધુમાં આ નવી સિસ્ટમને વિવિધ સરકારી યોજનાઓ સાથે સંકલિત કરવામાં આવી રહી છે, જેનાથી લાભાર્થીઓ અને અન્ય લાભો પણ મેળવી શકે. ત્યારબાદ વાત કરીએ તો સરળ અરજી પ્રક્રિયા અને તેના પગલાં વિશે, તો ડિજિટલ પેન્શન સિસ્ટમ માટે અરજી કરવી ખૂબ જ સરળ છે. તો પેન્શનરોએ પહેલાં તેમના બેંક ખાતા અને આધાર નંબરને લિંક કરવા પડશે. પછી સંબંધિત સરકારી પોર્ટલ અથવા તો મોબાઈલ એપ્લિકેશનમાં લોગિન કરો અને તેમના આધાર અને બેંક વિગતો દાખલ કરો. તો જો બધી માહિતી સાચી હશે તો સિસ્ટમ આપમેળે પેન્શનની ચકાસણી કરશે અને ચૂકવણી પ્રક્રિયા શરૂ કરશે. તો અરજી પ્રક્રિયામાં ન્યૂનતમ કાગળકામ અથવા તો દસ્તાવેજોની જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્યમાં શક્ય સુધારાઓ અને તકનીકી વિસ્તરણો વિશે, તો આ સરકાર આ ડિજિટલ પેન્શન સિસ્ટમને વધુ સારી બનાવવા માટે સતત ટેકનોલોજીકલ સુધારાઓ કરી રહી છે. તો ભવિષ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ દ્વારા પેન્શન વિતરણની ગતિ અને સુરક્ષામાં વધારો કરવામાં આવશે. આ ઉપરાંત પેન્શનરોને મોબાઈલ સૂચનાઓ અને રિયલ ટાઈમ સ્ટેટસ અપડેટ્સ પ્રાપ્ત થશે. તો ડિજિટલ પ્લેટફોર્મને અન્ય સરકારી લાભો અને સબસિડી યોજનાઓ સાથે સંકલિત કરીને લાભાર્થીઓના અનુભવને વધુ વધારવાની યોજના પણ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરોની પેન્શન સિસ્ટમના જે નિયમો છે તે મોટા ફેરફારોને લઈને હતી. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.